બનાસકાંઠાના દાંતામાં જાગૃત યુવાનોએ પ્રદૂષણ બચાવો, ઇટવાડા હટાવોના નારા સાથે આવેદનો આપવામાં આવ્યા હતા તેમજ અનશન પર બેઠા હતા, છતાં તંત્ર દ્વારા આજ દિન સુધી મગનું નામ મરી પાડવામાં આવેલ નથી. દાંતા તાલુકાના ગામડાઓમાં વગર મજૂરીએ ગેરકાયદેસર ઇટવાડાઓ ધમધમી રહ્યા છે અને સરકારને ખુલ્લી ચેલેન્જ આપી રહ્યા હોય તેમ દાંતા તાલુકામાં એક પણ ઇટવાડાના માલિકો કોઈ પણ પ્રકારની મજૂરી વગર વર્ષોથી ઇટવાડા ઉત્પન્ન કરીને સરકારની તિજોરીને કરોડોની રોયલ્ટી ચોરી કરી રહ્યા છે. તેમજ જંગલમાંથી લીલા લાકડાની ચોરી તેમજ સરકારી જમીનમાંથી હજારો ઘનફૂટ માટીની ચોરી કરી ખુલ્લેઆમ સરકારને ચેલેન્જ આપી રહ્યા છે, છતાં અધિકારીઓને આંખેથી કાળા ચશ્મા ઉતરતા નથી અને મગનું નામ મરી પાડવા વહીવટી તંત્ર તૈયાર નથી, તો વહીવટી તંત્રનું ભેદી મૌનનું રહસ્ય કયું છે તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. તેમજ આ પંથકમાં ઈંટો પકવવા માટે ઈંટવાડામાં ઝેરી કેમિકલ્સનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેનાથી ટ્રાઇબલ વિસ્તારમાં જંગલમાં વસવાટ કરતા પ્રાણીઓ માટે ખતરાની ઘંટીરૂપ સાબિત થઈ રહી છે. આ ઝેરી કેમિકલ્સની અસર ગામમાં રહેતા માનવ વસ્તી સુધી પહોંચે અને લોકો પણ ભયંકર બીમારીમાં સપડાય એ પહેલાં આ ગેરકાયદેસર ઈંટવાડા બંધ કરાવવા જરૂરી છે. આ કેમિકલ્સ એટલા હદે માનવજાત માટે ખતરનાક હોય છે કે કેન્સર જેવા જીવલેણ રોગો પણ ઉત્પન્ન થઈ શકે છે. આ બાબતે દાંતાના જાગૃત નાગરિકો દાંતા તાલુકા સ્વાગત કાર્યક્રમમાં અરજી કરવામાં આવી હતી, પરંતુ આ તાલુકા સ્વાગત કાર્યક્રમ માત્ર કાગળ પર જ નોંધાતો હોય તેમ આજ દિન સુધી કોઈ નિર્ણય તંત્ર દ્વારા લેવામાં આવતો નથી. જેથી યુવાનો દ્વારા તારીખ તેર છ બે હજાર અઢારના રોજ પ્રતિક ઉપવાસ પર પણ બેઠા હતા, છતાં તંત્ર દ્વારા ઉપવાસ પર બેઠેલા યુવાનોને પોલીસનો ડર બતાવીને પોલીસને બોલાવીને આશ્વાસન આપી તાત્કાલિક ધોરણે આ ઈંટવાડા બંધ કરવાનું આશ્વાસન આપીને અનશન પર બેસવાની પરમિશન પણ આપવામાં આવી ન હતી. યુવાનો આ બાબતે યુવાનો દ્વારા વહીવટી તંત્રને પૂછપરછ કરતો યુવાનને માત્ર ધક્કા ખાવાના વારા આવી રહ્યા છે. મામલતદાર શ્રી કહે તાલુકા વિકાસ અધિકારીની જવાબદારી છે અને તાલુકા વિકાસ અધિકારી કહે છે કે આ સત્તા અમારી નથી. સરકારનો પરિપત્ર મુજબ મામલતદારશ્રીની જવાબદારીઓ આવે છે. આમ દાંતા તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર વચ્ચે આ ઈંટ માફિયાઓ સરકારી તિજોરીને ચૂનો લગાડી રહ્યા છે. Sachan Thakor, bureau report, Banas Ratna News, Danta.